મિતેશ આવ્યો છું આધાર કાર્ડ માટે તકલીફ એ છે સવારે આઠ વાગે આવીને બેઠા હોય સાડા આઠ નવ વાગે આધાર કાર્ડ માટે ટોકન આપે છે ટોકન પછી જયારે અંદર જઈએ ત્યારે ખબર પડે છે કે કયા કાગળિયા ઘટે છે શું કરવું છે એના કરતા જે તે ટાઈમે ટોકન આપતા હોય ત્યારે કહી દે કે ભાઈ આ ના ડોક્યુમેન્ટ રાખો આ નામમાં ફેરફાર છે જે કઈ પણ કરાવવાનું છે તો આપણે ટાઈમ ટુ ટાઈમ ઘટવી શકીએ હવે એમાં ત્રીજી વાર આવવું પડશે બીજી વાર આવ્યો હતો હું નામ મારી છોકરીનું નવો આધાર કાર્ડ કાઢવા માટે આવ્યો હતો અને બીજી છોકરીના ના નામમાં સુધારો કરવાનો એના માટે રસવાય દીર્ઘા નો ફરક છે ખાલી એ ફેરફાર કરવા આવ્યો હતો હવે નથી થાય કેમ કે મારા નામમાં સ ફાડ્યો છે અને છોકરીના નામમાં સ સટપોન નો છે એ કે નહીં ચાલે બે સરખું કરાવો પછી થશે એના માટે મારે જન્મનો દાખલામાં ફેરફાર કરવાનો આ બીજી વાર આવ્યો હવે ત્રીજી વાર થશે કે નહીં ખ્યાલ નથી કેમ કે ફરી પાછી કઈ ભૂલ નીકળશે એના કરતા અત્યારે કહી દઈએ તો આપણે જે કઈ પણ ભૂલ છે સુધરાવી શકીએ પણ ટોકન આપે અહીંયા આધાર કાર્ડ ની પ્રોસેસ ચાલુ થાય એ પહેલા એને જે તે કાગડીયા કઈ પણ ભટતું હોય ને એ રાખ કમ્પ્લીટ કરાવી રાખે કઈ રાખે કેમ કે અંદર જઈએ પછી કે સવારે બે ત્રણ કલાક બેસવું અને આધાર કાર્ડ નું કામ ના થાય આપણું એના માટે જયારે જ પ્રોસેસ ચાલુ કરો ત્યારે જ કહી દે આધાર કાર્ડ ટોકન આપે ત્યારે